નમસ્કાર મિત્રો, હું છું Ajay malakiya અને સ્વાગત કરું છું તમારું ફરીથી નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ તરણેતરની અંદર અને અહીંયા મંદિરનું જે બાર જ્યોતિર્લિંગ છે તેમાંથી એકનું આ જ્યોતિર્લિંગ છે. ત્યાં ત્રણ કુંડ આવેલા છે, બ્રહ્મકુંડ, વિષ્ણુકુંડ અને શિવકુંડ. એના વિશે તમને હું આજે માહિતી આપવાનો છું અને મંદિરનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ કેવી રીતે પડ્યું છે તે એના વિશે પણ આપણે વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોમાં જોડાયેલા રહેજો. તો ચાલો આપણે શરૂ કરીએ.
તો મંદિરના પૂજારી મયુરગીરી બાપુ આપણી સાથે છે, તો આપણે મયુરગીરી બાપુને કહી કે આ મંદિર વિશે થોડી આપણને માહિતી આપે, આપણા દર્શક મિત્રોને જણાવે.
ઓમ નમો નારાયણ.
ઓમ નમો નારાયણ.
આપણે Mahadev Mahadev.
Mahadev.
આપણે સુરેન્દ્રનગર જિલ્લાનું થાન તાલુકાનું અતિ પ્રાચીન શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં ભાદરવા સુદ ચોથ પાંચમ છઠનો મોટો મેળો ભરાય છે અને સ્વયંભૂ મહાદેવ ત્રિનેત્રેશ્વરનું શિવાલય આવેલું છે, જે વિષ્ણુ ભગવાને એક હજાર આઠ કમળ પુષ્પ ચડાવી પૂજા કરીને જમવાનો નિયમ હતો. પછી ભગવાનને વિષ્ણુનું વિષ્ણુજીને ભક્તિનું અભિમાન આવતા શિવજીએ એક કમળનું પુષ્પ અદૃશ્ય કરી દીધું, એટલે વિષ્ણુ મૂંઝાણા અને વિષ્ણુ ભગવાને પોતાની જમણું નેત્ર શિવાલય ઉપર ચડાવ્યું અને એ નેત્ર લઈને શિવે એના કપાળે લગાવ્યું, ઉપર ત્રિનેત્રેશ્વર મહાદેવ નામ પડ્યું.
નામ પડ્યું છે. હા મિત્રો, આ મંદિરનું નામ ત્રિનેત્રેશ્વર મહાદેવ એટલે પડ્યું છે કે જે આ ફૂલની જે બાપુએ જે માહિતી આપી છે કે પૂજા કરતા આ રીતે, તો આ રીતે આ મંદિરનું જે છે નામકરણ થયું છે.
પછી
અને બીજી જગ્યાએ આપણે જઈએ અને અહીંયા શું શું છે વસ્તુ આપણે બાપુ આપણને આગળ આ માહિતી આપશે.
તો ચાલો મિત્રો, હવે તમને હું સ્વયંભૂ મહાદેવ ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરાવું.
આ તુલસી ક્યારો છે, જ્યાં અર્જુને દ્રૌપદીનો જે સ્વયંવર થયેલો ને એ વખતનો આ તુલસી ક્યારો છે. પછી અહીંના રાજા કરણસિંહ બાપુએ ઓગણીસો બે માં રિનોવેશન કામ કરેલું.
ઓગણીસો ને બે ની અંદર
હા, બે ની અંદર. મંદિરની ત્રણેય સાઈડ કુંડ આવેલા છે, બ્રહ્મકુંડ, વિષ્ણુકુંડ ને શિવકુંડ. અને ભાદરવા સુદ ચોથના દિવસે આ સામે કુંડમાં ભર્યું છે, ત્યાંથી ને ગંગામાં ચાર વાગે પધારે છે.
ચાર વાગે અહીંયા ગંગા માતાજી છે ઉત્પન્ન થાય છે અહીંયા ત્રણ દિવસનો મેળો હોય છે, ચોથ, ત્રીજ, ચોથ, પાંચમનો, જે પેલા કુંભ મેળો કહેવાતો, જે અહીંયા ઋષિમુનિઓ જે છે એ પોતાના ઋષિમુનિઓનો મેળો ગણાતો, જે અહીંયા પોતાનું પાપનું નિવારણ કરવા માટે બધા જ લોકો જે ઋષિમુનિ છે અહીંયા એનો કુંભનો મેળો ભરાતો.
ઋષિ મુનિઓનો મેળો ગણાતો. હા હા
અને કહેવાય છે કે અહીંયા રામ ભગવાને પણ અહીંયા નજીક જ જે છે એ જે પાપ પુણ્યની બારી આવેલી છે, એમાંથી જે ગરકીને પોતાએ તે તેઓએ તેમના પાપનું નિવારણ કર્યું હતું. તો આપણે એ પણ તમને આગળ વિડીયોની અંદર બતાવવાના છે. તો મિત્રો આ છે પાપ પુણ્યની બારી અને એમના વિશે પણ આપણે એમણે વાત કરી કે બાપુને કહે કે થોડુંક જણાવે અમને.
હા, બ્રહ્મકુંડમાં સ્નાન કરીને પછી પાપ પુણ્યની બારીમાં ગળકીને ત્રિનેત્રેશ્વર મહાદેવના દર્શન કરવાથી જે આપણે જીવનમાં જે પાપ કર્મો છે પાપનું નિવારણ થાય છે. અતિ પ્રાચીન પાપ પુણ્યની બારી આવેલી છે. આલી બાજુથી નીકળવાનું, ઓલી બાજુ.
મિત્રો, કહેવાય છે કે રાવણને માર્યા પછી બ્રહ્મ હત્યાનું પાપ જે લાગે છે તેના નિવારણ માટે શ્રી રામ પણ અહીંયા આવ્યા હતા ઋષિમુનિઓના કહેવાથી. મિત્રો, તમે ખાલી વિચારો કે અહીંયા આ પાપ પુણ્યની બારી જે છે એમાં સ્વયં રામ ભગવાને પણ તેમના પાપનું નિવારણ કર્યું હતું. તો વિચારો તો આ જગ્યા કેટલી પવિત્ર હશે જ્યાં સ્વયં રામ ભગવાન પણ આવી ચૂક્યા છે. મિત્રો, આ એ જ જગ્યા છે જ્યાં અર્જુને મત્સ્યવેધ કર્યો હતો અને દ્રૌપદીના સ્વયંવર આ જ જગ્યાએ રચાયો હતો. મિત્રો, જ્યારે પણ અહીંયા ત્રણે ત્રણનો મેળો ભરાય છે ત્યારે એ મેળાને નિહાળવા માટે દુનિયાના ખૂણે ખૂણાથી લોકો અહીંયા પધારે છે. તમે નહીં માનો, વિદેશથી પણ અને ફોરેનથી પણ અહીંયા લોકો આ મેળાને નિહાળવા માટે આવે છે. અને મિત્રો, ખાસ કહેવાય છે કે આ મંદિર જે છે એ લગભગ દસમી સદીનું જણાય છે તેવું અહીંયા જાણવા મળ્યું છે. મિત્રો, જે લોકો રામાયણ અને મહાભારત જે છે નહીં એવું જે કહેવાય છે ને એ લોકોને ખાસ કરીને અહીંયા દર્શન કરવા આવવું જોઈએ ને જોવું જોઈએ લાઈવ કે અહીંયા હાલમાં પણ રામાયણ અને મહાભારતના અવશેષો મોજૂદ છે. તો મિત્રો, આશા કરું છું તમને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ફરીથી મળીએ આપણે નવા વિડીયો સાથે. ત્યાં સુધી હર હર Mahadev.